મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં ફરી એક વખત મેઘરાજા મહેરબાન થયા છે. ઉમરગામની અંદર સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લોકોને સ્થળાંતર કરવાની ઘટનાઓ સામે પ્રથમવાર તાલુકામાં બ્રેક લાગી છે, કારણ કે અહીં વરસાદના પગલે મધ્યમ ગતિએ વરસી રહેલા વરસાદથી વાતાવરણ રંગીન બન્યું છે. મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે, Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની અંદર મેઘરાજા મહેરબાન થયા છે, પરંતુ ગત વખતે જે પરિસ્થિતિ સામે આવી હતી ઉમરગામની અંદર વરસાદને પગલે કેટ કેટલી જગ્યાએથી લોકોના સ્થળાંતર કરવાની ફરજ પડી હતી, પરંતુ આ વખતે પહેલી વખત આ તાલુકામાં બ્રેક લાગી છે, કારણ કે એટલા બધા પાણી નથી ભરાયા, પરંતુ અત્યારે લોકો તેનો અનુભવ કરી રહ્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રાજેશ જોડાઈ ગયા છે. રાજેશ, ઉમરગામમાં સાર્વત્રિક વરસાદ, વિગતો શું?
જી માનસી, જે પ્રકારે ઘણા દિવસથી ભારે બફારો હતો, મેઘરાજાએ લાંબો વિરામ પણ લીધો હતો અને હવે જે પ્રકારે ગુજરાતનું જે સિસ્ટમ સક્રિય બની છે એને લઈને જે આગાહી કરવામાં આવી હતી એને હવે જે છે તે એ વાત સાચી ઠરી છે. આજે સવારથી જે છે તે વરસાદી માહોલ જામ્યો છે, મધ્યમ ગતિનો વરસાદ છે. એક બાબત આ વખતે જે જોવા મળી છે કે દર વર્ષે ઉમરગામ તાલુકાની અંદર જે વરસાદ પડે છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય છે, સરકારી તંત્રમાં દોડધામ મચે છે, પરંતુ ઘણા વર્ષો બાદ જે છે આ બાબત પર બ્રેક લાગી છે. વરસાદ સારો પડ્યો છે, જોરદાર પડ્યો છે, પરંતુ બે કલાક કે ત્રણ કલાકના વરસાદ બાદ જે વરસાદની જે વરસાદ રોકાઈ જતો હોય છે એના કારણે ક્યાંક પણ જે છે તે પાણી ભરાવાની ઘટનાઓ નથી. અને હાલ જે ગયા એક અઠવાડિયા દસ દિવસથી જે ભારે બફારો હતો એમાં લોકોને ભારે રાહત થઈ છે. હજી પણ જે છે તે ઝરમર વરસાદ ચાલુ છે અને માહોલ જે છે તે એટલો બધો રંગીન બન્યો છે અને લીલોતરી જે છે તે ચારો તરફ ફરીથી જે છે તે હરિયાળી વાતાવરણ બન્યું છે.
રાજેશ, આપે કહ્યું તે પ્રમાણે પહેલી વખત એવું થયું છે કે કોઈને પણ સ્થળાંતર કરવાની ફરજ નથી પડી, પરંતુ જે તે સમયે જ્યારે વધુ વરસાદના કારણે કયા વિસ્તારો એવા હતા કે જે પ્રભાવિત થતા આવ્યા છે?
જી, જે પ્રકારે આપણે ઉમરગામ તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં નગરપાલિકા વિસ્તારનો જે ત્રણ નંબરનો જે વોર્ડ છે એની અંદર જે નીચાણવાળો તાલુકા પંચાયતનો જે વિસ્તાર હતો ત્યાં હંમેશા જે છે તે લોકોને કમર સુધી જે છે તે પાણી ભરાવાની સમસ્યા હતી, એમાંથી લોકોને આ વખતે મુક્તિ મળી છે. તો ઉમરગામ તાલુકાના મરોલી વિસ્તાર છે, જે કાંઠા વિસ્તારો છે, જે જગ્યા ઉપર નીચાણવાળા વિસ્તારોની અંદર દર વર્ષે જે છે તે ફૂડ પેકેટો આપવા, લોકોને બહાર કાઢવા જેવી બાબતો હતી, પરંતુ ઘણા વર્ષો બાદ જે છે આ બાબત પર બ્રેક પણ લાગી છે અને ક્યાંક ક્યાંક જે છે ગટરો બનવાના કારણે જે છે વરસાદી પાણી નીકળી પણ જાય છે, જેના કારણે જે છે આ વખતે સરકારી તંત્રએ તો રાહત અનુભવી છે, પરંતુ જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે એમણે પણ જે છે તે મોટી રાહત અનુભવી છે.
ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થવાના કારણે હજુ પણ પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડની અંદર વરસાદને લઈને શું વિગતો આપની પાસે?
જી, જે પ્રકારે વલસાડ જિલ્લાની વાતો છે તો વલસાડ જિલ્લાની અંદર ઘણીવાર જે છે તે નદીઓમાં પૂર આવવાની ઘટનાઓ ઘટે છે અને પાંચ દિવસની આગાહી છે. સરકારી તંત્ર પણ હંમેશા એલર્ટ રહ્યું છે. નીચાણવાળા જે વિસ્તારો છે કે જ્યાં પહેલાથી જ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા આજે પણ યથાવત રહી છે. અને એક મોટી બાબત કહેવાય તો વલસાડ જિલ્લાની અંદર જે છે આ વખતે જે છે તે દર વર્ષે વૃક્ષારોપણ સારું થતું હોવાના કારણે વલસાડ જિલ્લો હરિયાળો જિલ્લો છે અને ત્યાં કાયમ જે છે તે સારો વરસાદ થાય છે, જેના કારણે ખેતીને પણ ફાયદો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે નીચાણવાળા વિસ્તારો છે એમાં સમસ્યા કાયમની રહે છે.
કયા વિસ્તારો છે એવા કે જ્યાં આ સમસ્યા પહેલાથી થતી આવી છે અને વધુ પાણી ભરાઈ જાય છે?
જી, એવા વલસાડ જિલ્લાની અંદર દરેક તાલુકાઓની અંદર ઘણા એવા વિસ્તારો છે. આપણે ઉમરગામ નગરપાલિકાનો જે તાલુકા પંચાયતનો વિસ્તાર છે એક રકાબી જેવો વિસ્તાર છે. ચારે બાજુનો ભાગ જે છે મેન માર્ગો ઉપર છે અને એક વિસ્તાર જે છે જ્યાં લગભગ પચાસસો ઘરો આવેલા છે એ વિસ્તાર નીચો છે, એટલે સમગ્ર ઉપરનું પાણી જે છે તે ત્યાં જતું રહે છે અને પાણી ભરાય છે. પરંતુ આ વખતે જે છે એ ઉમરગામ તાલુકાની અંદરથી કોઈ પણ જગ્યા ઉપર સ્થળાંતરની બાબતો કે લોકોના ઘરમાં પાણી ભરવાની બાબતો સામે આવી નથી. એ જે છે તે આ વખતે એક મોટી રાહતની વાત છે.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપ.